નમસ્કાર દર્શક મિત્રો, Diu બ્રેકિંગ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. વાત કરીએ સમાચારની તો પાકિસ્તાનની જેલમાં કેદ ભારતીય માછીમારોનો પત્ર આવતા પરિવાર ચિંતામાં મુકાયો. દમણ Diu સાંસદ ઉમેશ પટેલ માછીમારોના આંસુ લૂછવા પહોંચ્યા Diu. માછીમાર પરિવારે પાકિસ્તાન જેલમાંથી મુક્ત કરવા વિનંતી કરી. કેન્દ્ર શાસિત પ્રદેશ Diu એ અરબી સમુદ્રના કિનારે આવેલ એક સુંદર દરિયાઈ ટાપુ છે. દીવની ચારે બાજુ સમુદ્ર હોવાને કારણે દીવના 75% લોકો માછીમારીના વ્યવસાય સાથે સંકળાયેલા છે. તેઓ દરિયાઈ માછલીઓ પર જીવન નિર્વાહ કરે છે. ઘણી વખત પાણીના પ્રવાહ અને સારી મચ્છીની લોભ લાલચના કારણે તે સરહદ પાર કરી અને પાકિસ્તાન પહોંચે છે અને પાકિસ્તાન મરીન સિક્યુરિટી એજન્સી દ્વારા પકડવાથી લોકોને લાખો રૂપિયાનું નુકસાન વેઠવવું પડે છે. છેલ્લા 4 વર્ષથી પાકિસ્તાનની જેલમાં બંધ દીવના વણાકબારા અને સાઉદવાડીના માછીમારોના પરિવારમાં ચિંતાનો માહોલ છે, કેમ કે પાકિસ્તાનની જેલમાં કેદ ભારતીય માછીમારોએ એક પત્ર દ્વારા જણાવ્યું છે કે અમે ભારતીય માછીમારોમાં Diu, ગુજરાત, મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ, પશ્ચિમ બંગાળ, તમિલનાડુ સહિત 211થી વધુ ભારતીય માછીમારોને પાકિસ્તાન મરીન સિક્યુરિટી દ્વારા આંતરરાષ્ટ્રીય દરિયાઈ સીમાનું ઉલ્લંઘન કરતા પકડી અને કરાચીની લાંડી જેલમાં મોકલવામાં આવ્યા હતા. ભારતીય માછીમારોના પત્રમાં જણાવ્યા પ્રમાણે 183 ભારતીય માછીમારોનું ક્લિયર છે, જેમાં 148 ભારતીય માછીમારોને પાકિસ્તાનની કોર્ટે 1.5 વર્ષ પહેલાં સજા આપી દીધી છે. પાકિસ્તાનની કોર્ટના આદેશ મુજબ છોડી મૂકવા જોઈએ, છતાં પાકિસ્તાનની સરકાર રિલીઝ કરતી નથી અને 148 ભારતીય માછીમારોની કોર્ટ લિસ્ટની બહાર રાખ્યા છે. આ એક ગંભીર બાબત છે. આ બાબતે અનેકોવાર અમારા પરિવારો દ્વારા સાંસદો, ધારાસભ્યોને રજૂઆત કરી પણ ભારત સરકાર કે પાકિસ્તાન સ્થિત આપણી એમ્બેસી તરફથી કોઈ પણ જાતનું પ્રોત્સાહન કે આશ્વાસન મળતું નથી. તેમજ જેલની અંદર વકીલો કે માનવ અધિકાર પંચના અધિકારીઓએ પણ મળવા દેતા નથી. અમે બધા રિલીઝના તણાવમાં જીવી રહ્યા છે. 15 ભારતીય માછીમારોએ માનસિક સંતુલન ગુમાવી દેતા સાયકો થઈ ગયા છે. 10 અપંગો છે, 3 હૃદય રોગી છે. છેલ્લા 3 વર્ષમાં 12 ભારતીય માછીમારો પાકિસ્તાન જેલમાં મૃત્યુ પામ્યા છે. છેલ્લા 4 વર્ષથી અમો પરિવારથી વિખૂટા પડ્યા છે. પાકિસ્તાન જેલમાં કેદ ભારતીય માછીમારોના પત્રમાં જણાવ્યું કે જેલની ગુપ્ત માહિતી પ્રમાણે ભારતથી જૂના પાકિસ્તાની કેદીઓને છોડશે ત્યારે જૂના ભારતીય માછીમારોને છોડવામાં આવશે. પાકિસ્તાન જેલમાં કેદ દીવના વણાકબારા અને સાઉદવાડીના માછીમાર પરિવારને તેમના ઘરે દમણ Diu સાંસદ ઉમેશ પટેલ રૂબરૂ જઈ તેમની રજૂઆત સાંભળી. માછીમારોના પરિવારોએ સાંસદને પાકિસ્તાન જેલમાંથી ભારતીય માછીમારોને મુક્ત કરવા વિનંતી કરી. દમણ Diu સાંસદ ઉમેશ પટેલ પીડિત પરિવારની મહિલાઓના આંખના આંસુ લૂછી કહ્યું કે બહેનો, તમને આશ્વાસન આપું છું કે આવતા અઠવાડિયે દિલ્હી લોકસભામાં જઈ હું આ મુદ્દે ગંભીરતાથી ચર્ચા કરીશ અને જરૂર પડશે તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અને અમિતભાઈ શાહ અને વિદેશ મંત્રી એસ જયશંકરને પણ મળી આવીશ. માછીમારોને જલ્દી મુક્ત કરવામાં આવે તેવી વિનંતી કરીશ. પાકિસ્તાન જેલમાં કેદ ભારતીય માછીમારોને મુક્ત કરવા ઘણી મીડિયા ચેનલોના પ્રતિનિધિઓએ ભારતીય માછીમારોએ પત્રો લખી વિનંતી કરી હતી કે અમોને પાકિસ્તાન જેલમાંથી જલ્દી મુક્ત કરાવો. આ બાબતે અમારી ફરજના ભાગરૂપે અમારી મીડિયા ચેનલોના પ્રતિનિધિઓની ટીમ પાકિસ્તાન જેલમાં કેદ ભારતીય માછીમારો પરિવારની રજૂઆત રેકોર્ડ કરી ભારત અને પાકિસ્તાન સરકાર સુધી મીડિયાના માધ્યમથી પહોંચાડી અને અમારી ફરજ પૂરી કરી અને કેન્દ્ર સરકારને પાકિસ્તાનની જેલમાં કેદ દીવના માછીમારોને તાત્કાલિક મુક્ત કરવા જરૂરી પગલાં ભરી અને આ દીવના માછીમારોને સન્માનીય જિંદગી જીવવાનો મોકો આપે. સંવાદદાતા Bipin Bamaniya, Diu breaking news, Diu.
આ ઘણા સમયથી સમસ્યા છે કે અમારા જે માછીમારો છે, ખાસ કરીને દીવના માછીમારો, એ મચ્છીમારીના કામ માટે જાય છે અને ત્યાં પાકિસ્તાનની બોર્ડરમાં ક્યારે પહોંચી જવાય છે તે ખબર પડતી નથી. તેના કારણે અમારા માછીમારો ત્યાં પાકિસ્તાનની જેલમાં બંધ છે. કહેવાય છે કે આ બહેનોની વેદના અને તકલીફ અને દુઃખને સાંભળીને તો ખરેખર આપણું છાતી ફાટી જાય કે ખરેખર જ્યારે આપણા ઘરનો વ્યક્તિ એકમાત્ર કમાવાનો સ્ત્રોત હોય અને સહારો હોય એ જ જો જેલમાં ચાલી જાય તો ઘરની સ્થિતિ કેટલી કફોડી થાય એ આપણે એમના દુઃખોથી પરિચિત લોકોને ખબર પડે. ઘરનું જ જાણે, બાકી બહારના માણસોને ખબર નહીં પડે આ તકલીફ. પણ મને આ બધી વેદનાઓનો સભાન છે, હું જાણું છું આ વેદનાઓ. જેથી હું આજે દીવની મુલાકાતે પ્રથમ વખત શપથ લીધા બાદ હું દીવની મુલાકાતે હતો તો મારી માતાઓ બહેનો જે પીડિત છે, દુઃખી છે, તેમને મળવા આવેલો. એમની વેદનાઓ જાણીને મને ખૂબ જ દુઃખ છે, તકલીફ છે અને પીડા છે ને દુઃખ જ છે કે આજ સુધી આપણા પ્રતિનિધિઓએ એવી મહેનત નહીં કરી કે આ લોકોના 3 વર્ષથી જેલમાં હોવા છતાં માણસોને બહાર લાવી શકાય. કયા કારણથી બહાર નથી આવી શકતા તેની જાણકારી મેળવવા માટે હું આવ્યો હતો. એમનું કહેવાનું છે કે પહેલાં પણ 150ની આસપાસ લોકોનો ઓર્ડર થઈ ગયો હતો, પછી પાછા 35-40 લોકોનો ઓર્ડર થઈ ગયો હતો. તો ઘણા બધા માણસો છૂટી જ ગયા છે, એમના ઓર્ડર પણ થઈ ગયા છે, પણ કોઈ કારણસર આ પાછા પાકિસ્તાનની જેલમાંથી બહાર આવી શક્યા નહીં. જેથી આ બાબતની સંજ્ઞાન લીધી છે. તમને જણાવું કે હું જેવો સાંસદ બન્યો હતો, ચૂંટણી થઈ હતી ત્યારે પણ અમારી બાબત આ બાબત પર કલેક્ટર જોડે વાત થઈ હતી, દીવના કલેક્ટર જોડે. એમણે પણ પોઝિટિવ રિસ્પોન્સ આપ્યો હતો. એમનાથી પણ મને ઘણી માહિતી મળી હતી. અને તે બાબતે મેં હમણાં જ્યારે અમિતભાઈ જોડે મારી ચર્ચા થઈ ત્યારે અમિતભાઈ જે અમારા માનનીય ગૃહમંત્રી છે આપણા ભારત દેશના, તેમને બી મેં આ રજૂઆત કરેલી. અને હમણાં જે નિત્યાનંદ રાયજી મંત્રીજી આવ્યા હતા, તેમને બી મેં ચર્ચા કરીને એમને આ પરિસ્થિતિના લોકોના દુઃખોની, વેદનાઓની, તકલીફોની મેં જાણકારી આપી હતી. એમને કહ્યું હતું કે પાકિસ્તાનની જેલમાં અમારા દીવના ખૂબ જ લોકો જેલમાં બંધ છે, તેમને છોડાવવામાં આવે, તો તેમણે પણ મને આશ્વાસન આપેલું જ છે. અને હું એ લોકોને પણ આ જ આશ્વાસન આપવા આવ્યો છું કે તમે ચિંતા નહીં કરતા, મારી જે તે લોકો સાથે વાતો થઈ છે, રજૂઆતો થઈ છે અને પાર્લામેન્ટ સેશન 22થી ચાલુ જ છે, તો હું એક મહિનો લગભગ દિલ્હીમાં જ છું, તો ત્યાં આ બાબતે હું ચર્ચા વિચારણા કરીશ. અમારા જે વિદેશ મંત્રી જયશંકરજી છે એમના સાથે મુલાકાત કરીને પાકિસ્તાનની જેલમાં બંધ મારા માછીમાર ભાઈઓને બહાર લાવવાનો પ્રયાસ કરીશ અને જરૂર પડી જે તે વિભાગમાં જરૂર પડી, જે તે મંત્રાલયમાં જરૂર પડી, અગર જરૂર પડી મોદીજીને મળવાની તો ભાઈ હું મોદીજીને પણ મળીને અમારા માછીમાર ભાઈઓને લાવવાનો પૂરો પ્રયાસ કરીશ અને એમને હૈયાધારણા આપું છું કે તમે ચિંતા નહીં કરતા, મારાથી જેટલી કોશિશ કરવાની હશે તે હું કોશિશ બી કરીશ, પ્રયાસ બી કરીશ અને જલ્દીથી જલ્દી મારા જે માછીમાર ભાઈઓ જેલમાં બંધ છે તેને લાવીને એમના ઘરે પરત આપીશ.
છે દમુ વિજય, હું સાઉદવાડીની રહેવાસી છે ને અમારે આજ 3, 3.5 વર્ષથી પાકિસ્તાનની જેલમાં છે મસીમાર, પણ હજી લગન અમારા મસીમારને કોઈએ પણ છોડવાની રિહા કરી નથી. પણ ઉમેશ પટેલ આજે આવ્યા હતા તે અમે એની હારે માંગણી કરીશ ને અમને આશા છે કે અમારા દીવનો સંસદ ઉમેશભાઈ પટેલ છે એ છોડાવવાની આશા અમે રાખીએ છીએ. કાગળ આવ્યું છે તે 7 તારીખનું, તો એમાં પણ એમ છે કે 148 જણાને કોઈ પણ માણસું મળવા જાય તો એને છુપાવીને રાખીશ અમારા માણસોને. તો અમારા માણસો પાકિસ્તાનનો વડોપ્રધાન એમ કહે કે અમે ભારતના મસીમાને છોડી દીધે છે, રિહા કરી દીધા છે 148 માણસ, પણ અમારા હજી અહીંયા 3.5 વર્ષ થયા છે પણ હજી લગ્ન રિહા કર્યા નથી. તો એ લોકોને શા માટે છુપાવીને રાખે છે? હું મોદી સરકારને પણ એટલી પ્રાર્થના કરીએ ને વિનંતી કરીએ કે અમારા મસીમાને જલ્દીથી જલ્દ રિહા કર. અમારા મસીમાર બહુ ના બીમાર છે. એક તો પાલડીનો છે, એ બહુ સિરિયલ કેસમાં છે, એ પણ એમાં કાગળમાં લખેલું છે ને વાયરે વાયરે આવ્યા છે કાગળ, અમને પણ ખબર નથી કે કેમ આવ્યા છે કેમ નહીં, પણ અમારા મોબાઈલમાં આવ્યા પછી અમે વાંચીને જોયું.